એમાં સાહેબ એવું છે કે અમારે જે અહીં કણે અશાંત ધારો લાગેલો છે, ગવર્મેન્ટે જે અશાંત ધારો લગાવેલો છે, પણ તેનો જો આપણે જ લોકો તેનો દુરુપયોગ કરી છે. બીજું એવું છે કે અહીં કણે આજુબાજુમાં બધા જ હિન્દુઓ વસે છે અને અધર્મીઓને આપી અને એનો જે અમારો જે વિશ્વાસ, અમારો જે સંગઠિત છે તે તોડવાની વાત કરે છે. બીજું કે બહારના દેશો જે સંગઠિત અને જે આ તોડવાનું વાત કરે છે, રોકડા રૂપિયા આપી અને આ લોકો મકાન ખરીદવા માટે ટ્રાય કરે છે. કારણ કે બહારના વિદેશની જે આપણી તાકાત છે તે આપણે તોડવા માટેની આ તૈયારી થઈ રહી છે, તો તેનો અમે સખત વિરોધ કરીએ.
મકાન કોનું હતું ને કોને વેચવામાં આવ્યું?
નીતાબેન દેસાઈનું મકાન હતું, જે એક વિધર્મીને વેચવા માટેની તેને પૂરેપૂરી તૈયારી કરી દીધી છે. પણ અમે બધા કલેક્ટર સાહેબને, પછી પ્રનગર જે જે અમારા જે સ્થાન છે ત્યાં અમે અરજીઓ દેવાના છે. એના માટે અમારી આ પૂરેપૂરી તૈયારી અને હનુમાન ચાલીસાનું આ આયોજન કરી લતાવાસીઓ સંગઠિત થઈ અને આ કાર્યક્રમ કરેલો હતો.